નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રામૈયાદાદા અને દશ રૂપિયા. ગામના સીમાડે એક નાનકડું શમશાન, સામે હનુમાનની મૂર્તિ, થોડે દૂર એક ઝૂંપડી, દુબળો કૂતરો અને ઝૂકેલી કમરવાળા શમશાનના પહેરેગીર રામૈયા દાદા. એમની એક જૂની લાકડી, કરસલીવાળું શરીર, ઝાંખી આંખો, બોખલું મોં. લાશોને બાળવી બદલામાં કાંઈક દક્ષિણા લેવી, લાશની સંપત્તિ, કપડાં, ઘડો વગેરે રાખી લેવું એ એમનો ધંધો. પેટ ભરી દિવસ પસાર કરવો હોય તો રોજની એક લાશ તો આવવી જ જોઈએ. કોઈ પત્નીને વૈધવ્ય માટે, કોઈ પત્નીને પત્નીના વિયોગ માટે, તો કોઈ માને લાડલા માટે ધ્રુસકે ધ્રુસકે રડવું પડે છે અને એ આંસુઓને રામૈયા દાદાના ચૂલા પર શેકાવવું પડે છે. ઉઠતા વેત દાદાની એક જ પ્રાર્થના, પ્રભુ આજે એક લાશ આવવા દેજે. આજે ચોખામાં કાંકરાને બદલે કાંકરામાં ચોખા વીણવાના દિવસો આવવાને કારણે દાદા સમાજને ભાંડતા હતા. ત્યાં કૂતરો ભસ્યો. એક નાની સુંદર છોકરી સામેથી આવી રહી. મારું નામ શૈલા, ત્રીજી ભણું છું, કોન્વેમાં ઓકે. બાપુ મારા અમેરિકા છે અને મમ્મીનું નામ ડૉક્ટર સુશીલા. બેટા, ભૂલી પડી ગઈ છે, અહીં ક્યાંથી? ના રે, હું તો શમશાન જોવા આવી છું. સિનેમા સર્કસને બદલે શમશાન. તું જરૂર ભૂલી પડી છે, લાવ તને ઘરે પહોંચાડી જાઉં. ના ના, હું કાંઈ નાની કીકલી નથી, પણ મારે તમને એક વાત પૂછવી છે. મારી મમ્મીની ઇસ્પિતાલમાં કહ્યું. શમશાનમાં? હે દાદા, અહીંથી પાછા એ લોકો ક્યાં જાય? બેટી, મારી ભગવાન પાસે. પાપ કર્યા હોય તો ભગવાન પાછા અહીં મોકલે અને પુણ્ય કર્યા હોય તો પોતાની પાસે રાખી લે. પણ દાદા, લોકો મરી શું કામ જાય છે? બેટા, ઉંમર વધતા બધાને બુઢાપો આવે અને પછી મરણ. છોકરી શ્રદ્ધાથી સાંભળતી રહી. તો શું હું એ બુઢી થઈને તમારી જેમ કમરેથી વળી જઈશ? દાદાએ વાલથી છોકરીને ઉચકી લીધી. એવા બધા વિચાર ન કરીએ મારી લાડલી. દાદા, તમારી બા ક્યાં છે? મરી ગઈ?
તો તમને ખવડાવે છે કોણ? હું જ રાંધી લઉં છું. પછી તો બેઉની મોહબ્બત વધવા લાગી. છોકરીની આવન જાવન પણ વધવા લાગી. એક દી દાદા ગુમસુમ બેઠા હતા. એમને ગળે વળગી પડતા નાનકી બોલી, દાદા આજે સૂપ કેમ? 2 દીથી ખાધું નથી. શું એકે લાશ નથી આવી? ના. સિંહ સિંહ, ભગવાનમાં જરાય દયાનો સાંટો નથી. કહેતી ને હનુમાનની પાસે જઈ પ્રાર્થના કરવા લાગી, હે ભગવાન, એવું કરો કે બહુ લોકો મરે અને મારા દાદાને ખૂબ ખૂબ પૈસા મળે. પછી પાછી દાદા પાસે આવી પૂછવા લાગી, તમારે કેટલા પૈસા જોઈએ? 10 રૂપિયા બસ થાય. અજાણતા જ દાદાના મોઢેથી વાત નીકળી ગઈ. બીજે દી સાંજે એ ન આવી. ત્રીજી, ચોથી અને સાંજ વીતી. દાદાને થયું, ગામમાં જઈને પૂછવાથી તો કંઈ નહીં વળે, કોઈ માનશે નહીં કે અમારી વચ્ચે આવી દોસ્તી હોય, લોકો ગાંડો કહીને કાઢી મૂકે. બીજી બાજુ 7 દિવસ સુધી એકે લાશ ન આવી. ત્યાં આંબલીના ઝાડ નીચે બેહોશ થઈ પડેલા દાદાને કોઈકે ઢંઢોળ્યા, તમને કેટલા શોધ્યા, અમારે બધું જ પતાવવું પડ્યું. નાની બાળકી જ હતી એટલે દાટી દીધી. હાલો તમારો લાગો, કઈ 10ની નોટ દાદાના હાથમાં મૂકી. કઈ નાની બાળકી? દાદાએ અધીરાઈથી પૂછ્યું. અમારા બાબુજીની તો, એ તો અમેરિકા છે. છેવટની ઘડીએ દીકરીનું મોં જોવાનું નસીબમાં નહીં. ભૂલ બધી શેઠાણીની જ. સોનાની મૂર્તિ જેવી અમારી નાનકી. ઓ, બ્લુ શર્ટ અને બુટકટવાળી નાનકી કેવી રીતે મરી ગઈ? સાસુ કહો. દાદા આવેગમાં શીશ પાડી ઉઠ્યા. એ તો રોજ સ્કૂલેથી મોડી આવતી. શેઠાણી ગુસ્સે થઈ પૂછતા પણ જવાબ ન આપતી. 7 દી પહેલાં એને 10 રૂપિયા માગ્યા, ન આપ્યા એટલે તેને જીદ પકડી. શેઠાણી બાઈએ ખૂબ મારી. ત્યાંથી તેને તાવ વધવા જ માંડ્યો. તાવમાં એ લવતી, 10 રૂપિયા લાવો. અને શેઠાણી બા ખુદ ડૉક્ટર, તેથી ઘણી દવાઓ કરી પણ કાંઈ ન વળ્યું. રામૈયાદાદા શમશાન તરફ દોડી ગયા. નાનકીની તાજી સમાધિ પર ઓ મારી મીઠડી કહીને એક ભયાનક શીશ સાથે તૂટી પડ્યા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.